તો વેલ હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. આપણે આજે જવાનું છે ભાઈ ટ્રેક્ટર લઈને ભૂકો ભરવા. એક ટ્રેક્ટર નહીં, બે છે, એક સોનાલિકા ને એક જોન્ડિયર. તો જોન્ડિયર આપણું છે ને, તો ભાઈ ટ્રેક્ટરને કોલ્ડ સ્ટાર્ટ કરી દઈ. તો ભાઈ બ્લોગને ગમે તો લાઈક કરી નાખજો, ફોનમાં હાથ હાલે તો. ટ્રેક્ટરને કોલ્ડ સ્ટાર્ટ કરી નાખી. આ કર્યું ફ્રી. થઈ ગયું, ચાલો. ભાઈઓ, આપણે જોન ડિયર લઈને આવી ગયા ને સોનાલિકા વાંથી આવી છે. ગૌતમ સાહેબનો દેખાય, જીરી જીરી દેખાતો. તો આપણે ભાઈ આ રોડ છે, ટ્રેક્ટર ચાલુ કર્યું, જો સોનાલિકા ચાલુ થઈ ગયું. એની સંભળાતું કૂતરું પાસે ભાઈ. તો આપણે ટ્રેક્ટર રોડમાંથી હાંક્યું ને તો અહીંયા મળીએ. તો ભાઈ બ્લોગ ગમતો હોય ને તો લાઈક કરી દો, લાઈક. તો ભાઈ સાઈડનું જો પણ ગાડી પણ આવ્યો, ગાડી દેખાતી નથી, જેમ કે એક મોટરસાઇકલ છે ઓલી ખટારો ને. તો ભાઈ બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણો સોનાલિકા આવી ગયો છે અને આપણે ભાઈ જોન્ડિયર લઈને જવાનું. આપણે ભાઈ ચાલુ તો કરી નહીં, આપણે ભાઈ સોનાલિકા પાછળ પાછળ જવાનું. તો ભાઈ આપણે આ નાખ્યું બીજા ગેરમાં અને કન્ટિન્યુ. પાછળ કોઈ નથી આવ્યું, પાછળ કોઈ નથી. હાલો ભાઈ જવા દો. ત્રીજા ગેરમાં નાખવું. એક આઈ ભાઈ ફોન બગડે ને ગેર નાખવામાં પૂરી થાય છે, એટલે હાવ ધીરે ધીરે ભાઈ સોનાલિકાની પાછળ જ જવા દેવું આપણે, હાવ ધીરે ધીરે. તો ભાઈ આપણે સોનાલિકામાં આવી ગયા અહીં. બ્લોગ હાલે હે ભાઈ, બ્લોગ એટલે બ્લોગ ભાઈ, આ ભટ્ટો ભાઈ ને નથી કરતા યુટ્યુબર, બ્લોગ હાલે ભાઈ. આ કઈ કેમેરામાં છે ભાઈ.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
આ કઈ કહી દે અમે. હવે આપણે સોનાલિકામાં આવી ગયા, આપણે ભૂકો ભરવા જઈએ. હાલો વાજે મળીએ. તો ફાઇનલી ભાઈ આપણે આપણા લોકેશન આવી ગયા છે ને ટ્રેક્ટર પણ પૂકી ગયું છે અને ભાઈ જોરીનું ડિસ્કશન હાલે છે.
તો ભાઈ આપણે જાકડો ભરી લઈને પછી મળીએ તો આપણું બીજું ટ્રેક્ટર આવી જાય. તો વ્લોગમાં કન્ટિન્યુ. તો ભાઈઓ, આપણે ભાઈ બીજું ટ્રેક્ટર આવી ગયું છે ને આ જાકડો ફૂલ ભરાઈ ગયો ફૂલ. તો આમાં નાળા બાંધી લઈ અને ટ્રેક્ટર આ લગાડી દઈ અને પાછા આપણે આ જાકડો લઈને જશું ને ત્યારે મળશું. તો ભાઈઓ, ભાઈ સોનાલિકામાં આપણે જવાનું થયું તો આવે ને આ ભરાઈ ગયું છે બીજું ને આપણે જવાનું હોન્ડા લઈને. તો ભાઈઓ, આપણે પૂગી ગયા અહીં ગામમાં અને આપણે હોન્ડા લઈને અહીંયા જે ઊભા રહ્યા છે ને આપણે જાકડું પણ આવે દેખાતો હશે. તો હવે હે ને આપણે ઘેર જઈને જ મળીએ, કારણ કે ચાલુ ગાડીએ વ્લોગ નહીં બને એટલે ઘેર જઈને મળીએ હવે. ભાઈઓ, આપણે 2:30 વાગે ચા પાણી પી લીધા હતા અને 2:30 વાગે આપણે ખાઈ પણ લીધું હતું. 2:30 વાગે આપણે અહીં પી ગયા હતા. તો હવે હે ને આપણે સોનાલિકા મૂકવા જવાનું છે, ચાકડો ખાલી થઈ ગયો છે. તો માર્ગમાં સમજી ગયા આખો મળી ગયો. તો મિત્રો, આપણે સોનાલિકા લઈને નીકળી ગયા અહીં સોનાલિકા દેવા મચ્છુમામાન ઘેર. તો આપણે ભાઈ મચ્છુમામાન ઘેર જ મળી ગયા સીધા. સોનાલિકા મૂકી ડાયરેક્ટ એટલી સોનાલિકા અહીંયા મૂકી દીધું છે અને હવે આપણે જઈએ છીએ ઘેર, સોનાલિકા વાળા ભાઈ નથુભાઈના ઘેર. તો વ્લોગ લાઈક કરી દેજો, લાઈક. તો ફાઇનલી ભાઈ આપણે નથુમાન ઘેર આવી ગયા ને માન્યતા ગીત ગા. હાલ માન્યતા ગીત ગા.
કોયલો નતો સાંભળતો લાગણીની હતી પ્યારી, દોસ્તી નામે હમ હા એવી ભાઈ બોની અમારી.
બસ એટલું જ ગાઉં? તો ભાઈ બસ એટલું જ ગાવાનું થયું. હાય હાય કર નાખ, હાય લાઈક કરી દો કહી દે.
લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, બાય બાય.
Bye bye. હાલો ભાઈ, હવે આપણે ઘેર જઈને જ મળીએ. તો ભાઈ માન્યતા એ તો મસ્તીનું ગીત ગાઈ નાખ્યું છે ને અહીંયા અર્જુન મામા ને ત્રણ બેઠા છે ને અહીંયા ગોનાના બેઠા. કેમ હે ગોનાના, મજા હે ને? તો બસ. તો ભાઈ હવે મારા બાપ પણ આવી ગયા ને હવે આપણે ભાઈ ઘેર જઈને જ મળીએ. તો ભાઈ આપણે ચાલુ ગાડી હે ને ભેમાનો રાયડો કેમ હજી કોમેન્ટ કરી નાખજો. સુરજ પણ મસ્તીનો વ્યૂ આવે પણ આખો પીરો પીરો લાગે. એક જ હરખો ભાઈ, અહીંયા એના ગદમ છે. ભાઈઓ, આપણે ટ્રેક્ટર મૂકીને ઘેર આવી ગયા છે ને આપણે સોનાલિકા, અલો સોનાલિકા નહીં, આપણું ભાઈ આપણે તો જોન્ડિયર જ ફાવે, સોનાલિકા ના ફાવે. તો આપણે જોન્ડિયર અહીંયા પડ્યું છે, ખાલી થઈ ગયું છે ને આને ભાઈ આપણે છે ને ભૂકો ભરાઈ ગયો ને, આ પાછું યાર બંધ ના કરે, ભૂકો ભરાઈ ગયો ને આમાં ભરાઈ ગયો, મતલબ આ ભરાઈ ગયું ભૂકાવાળું. એટલે આમાં હે ને ભાઈ હવા મારવાનું છે, તો હવા માટે છે ને આપણે હા લઈ જવું જોઈએ ઘેર. તો કન્ટિન્યુ. આ સ્લેબ માર્યો પેલા ગેરમાં.
ક્યાં રાખું? ક્યાં રાખું? ચલો ભાઈ, એમ રાખી દે. ઉગી જાય બોર્ડ હવે, ઉગી જાય બોર્ડ હવે. અહીં રાખતા ટ્રેક્ટર મૂકી દીધું હે. ફૂકણીને બધું તૈયાર કરી અને પછી ફૂકણી મારીને ત્યારે તમને જે દેખાડો ફૂકણી કેવી હોય યાર. ફૂકણીનું કનેક્શન ઘરમાંથી કરી નાખ્યું, આમથી આવે છે. અને જો ફૂકણી લાગે તો તમને જે દેખાડો. ઓહો, જતા હોય ધૂળ ઉડાડી નાખે છે. અહીંયા મારો જો ધૂળ નીકળે. રમતા ધૂળ ઉડે. હાલો ભાઈ, ફૂકણી ચાલી રહે. તમે શું કરો? તમે લાઈક કરી નાખો ને. હવે એને સૂરજ પણ ડૂબી ગયો, ડૂબી નથી ગયો, થોડોક બાકી છે. તો ભાઈ સૂરજ ડૂબી ગયો, આમને આમ જવાના. સૂરજ ડૂબી ગયો તો ભાઈ આપણે 4 સબસ્ક્રાઈબર બાકી છે, ખાલી 50 સબસ્ક્રાઈબર, 4 સબસ્ક્રાઈબર બાકી છે. તો ભાઈ જલ્દીથી 4 સબસ્ક્રાઈબ કરાવો, 4 સબસ્ક્રાઈબ. તો ભાઈ હવે હે ને આપણે કાલ નવો વ્લોગ સાથે મળીએ. ત્યાં સુધી જય ને જય ભારત. Thank you.